નામની જય. બોલીએ તગાવડી માના નામની જય. બોલીએ વાણવટી માના નામની જય. બોલીએ વાળુ કંઠની વાઈની દેવીના નામની જય. ઈ જય બોલાવો. નાણું મળે પણ નામ ન મળે. નામ રાખવા હાટુથી નાણું આપવું પડે. આપણી દેવીનું, આપણા વડવાનું, બધાનું નામ અમારે. બોલીએ રામાપીરના નામની, બોલીએ કાળ ભૈરવના નામની. સાયર ને મનાવા, સાયર ને મનાવા જવી. જેની ઉશી હોય પાર, બે હાથ જોડી અરજીઓ કરી અને આજ આપણે સાયર ને મનાવા જવી. સેવીએ તો સાયર સેવીએ, નો સેવીએ શીસર ખડિયા, જેમાં અંગાળા ઉસાળા પડે, અધો વચ્ચે રાખે મારી નાય. 300 રૂપિયા દઈ એકલમાની જય બોલાવતા હોય. બોલીએ એકલડી માના નામની. હમણાં મેં કીધું ને કે હાલો સાયર ને મનાવા. સાયર કેતા જગ્યાની માલિકમાં મારો બાપ રખો બિરાજમાન હોય મિત્રો. મારી સાયરની લેરુની દીવી, મારી મીઠડા મેરામણની કુંજડી, મારી મીઠડા મેરામણની કુંજડી. એ બસડા બેટા સાયરના બેટ 100 મહિના થજાય, 12 મહિના થજાય, સાયરના બેટમાં મેકી અને કુંજડીઓ હાલી નીકળે. પોતાના પેટના ગુજારણ માટે આ દેશથી ઓલો દેશ, ઓલા દેશથી આ દેશ. આ તો કુંજડીઓની વાત છે, પણ આપણા બસડા હાટુ આપણે હોય તે પરદે વેઠવો પડે છે બાપ.
અને જેને જીલા તાવા માંડ્યા હોય, જેના નામના મારા બાપ નાથિયાની દેવી, મારી માં પાવાની દેવી એકલડી, મારી માં ગેલડી, મારી માં મેલડી આવડી આ જગ્યાની માલપા મારી જલા પરની જગ્યામાં મારી જલાણ તાવા મંડાણા દેવી. જલાણ તાવાની માયા જવા દશી નહીં મારા બાપ નાથિયા, મારી માં પાવાની દેવી ગેલડી મેલડી. એ બાવન પાનિયાનો સોપડો કાઢી આવડી આ જગ્યામાં મારા બાપ નાથિયાના ઝીણા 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 અક્ષર માંડ્યા હોય. ઈ 52 પાનિયાના સોપડાની માલપા ગરીબી લખાણી હોય. ઈ 52 પાનિયાના સોપડાની માલપા હિસાબ લખ્યો હોય, પણ એ હિસાબ કેવો હોય કે તારા મારા નાથિયા જોઈ લાલ લેખમાં કાળો મેઘ પડવા દઉં ને દીદી તો મારા નાથિયા ભાઈ દેવી નહીં. લાલ લેખમાં કાળો મેઘ પડવા દઉં તેથી મારા નાથિયા ભાઈ દેવી, મારા નાથિયા ભાઈ દેવી ચમન કહેવાય મારી નાથી. એ બટા મારા બાપ નાથિયાના વ્યવહારની દેવી, મારી જલાપરની જગ્યાની દેવી, આ જગ્યાની માલપા બોલતો પાવો બનાવું, આ જગ્યાની માલપા બોલતો પોપટ બનાવું ને અને આ જગ્યાની માલપા બોલતો સત બનાવું, તેથી મેં પાવાની દેવીએ બનાવેલો, નાથિયાની દેવીએ બનાવેલો બા. તેથી તો શુક્લાના ભાગલે દેવી નહીં.
તેથી મારા બાપ શુક્લાએ દેવી હામો નિહાકો નાખી. માડી આવડી આ જગ્યાની માલિકા મને શુક્લાને કાશી તું લેવાનું ક્યાં? પણ જોજે માડી હો, હું સુખલો વિશ્વાસી છું અને આ જગ્યાની માલિકા મને શુક્લા વિશ્વાસીને વેડવા ઊભી થઈ કે તારે મારા શુક્લા આ જગ્યાની માલિકા બોલી બીજું બોલવા જવું ને બાપ. તેથી આ જગ્યાની માલિકા એકલડી દગાવડી જગનો જામીન કેમ બની કહેવાય હે? મારા દાદા લાલિયાની દેવી, મારા દાદા રાહાઈ ઓશી પુડીનો ધણી. કલમ કાયદો હાથમાં લઈ મારી માં એકલડી દગાવડી, મારા દાદા રાહાઈ. એ ઝુક જાય ઝુકનો પાયો જાય. આ જગ્યાની માલપા પોડાનો વ્યવહાર આપ્યો અને પોડાનો હિસાબ જવા દઉં ને તેથી તો મને એકલડી દગાવડીને ખાધે ખોટ લાગી જાય બાપ. આવડી આ જગ્યાની માલપા પાવાની દેવી ઝીણા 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 અક્ષર લેખ માંડી દે, 52 પાનિયાના સોપડાની માલપા હિસાબ લખાઈ ગયો. કે તારા મારા નાખ્યા આ જગ્યાની માલપા 52 પાનિયાના સોપડાની માલપાથી જો દફતરમાંથી નામ થવા દઉં તેથી તો નાથિયાના ભાગલે દેવી નો કહેવાય બાપ. રવા રવા દે રવા દે મારા બાપ નાથિયાની દેવી દીદી. કંઈક મારા નાથિયાના ભણતરમાં ભૂલું પડી હશે, પણ મારી તારા ભણાયેલા ભણતરમાં ભૂલ ન હોય. હું તો નાથિયો એક ગરીબ માણા અને આ જગ્યાની માલપા મારી નાથિયાની ગરીબી ભાળી હોય તો મારા નાથિયાના ભાગલે આવજે.
રવા દે, રવા દે મારા નાથિયા, આ જગ્યામાં મને ઓશિયાળો ટપોરો મન વહમો લાગે, વહમો લાગે લાગે. મારા નાથિયા, મને ઓશિયાળો ટપોરો મને વહમો લાગે. અને આ જગ્યાની માલપા ઝુક જાય, ઝુકનો પાયો જાય. મારા નાથિયા ભાઈ, જો ધર્મ જવા દઉં ને તેથી મને પાવાની દેવી, મને ગેલડી, મને હવે બેચડીને મને ખોટ લાગી જાય બાપ. મારા નાથિયાના ભાગલે દેવી જેમ કહેવાય મારી નાય, એ મના નાથિયાની હવાશર ગરીબી ચમવાલી લાગી. ઓશી મુડીએ મન નાથિયાનો એ આજ ગ્યામાં મન વ્યવહાર મન વાલો લાગ્યો લાગ્યો. એ મારી આ જગ્યાની માલપા કેદારનો મોભી તાર કહેવાય. કેદાર કહેતા, મોભી તાર કહેતા. અને કદાચ જગ્યાની માલપા જો મોભી તાર તૂટ્યો હોય ને, મોભી કહેતા મોભ કહેવાય. અને જો કદાચ ઘરનો મોભ નમ્યો હોય ને તો આખું ઘર નમી જાય બાપ. આવડી આ જગ્યાની માલપા કોઈ દી દવાખાનું ન ભાર્યું હોય મિત્રો. અને દવાખાના પગથિયા હું તો દેવીને એમ કહું છું કે મારી કોઈને વતાડીશ નહીં હો. આવા કોરોના જેવા વાયરસ, મારી નાતના ઝીણા ઝીણા બસડા, આ ગામથી ઓલા ગામ, ઓલા ગામથી આ ગામ, દેશ વિદેશની માલપા ફરતા હોય તેથી શું કે મારી આપમાં અણી નહીં, ધરતીની માલપા કોઈ ધણી નહીં.
એ મારા વાલાના વિહામાં મારા દાદા, એ મારા દાદા નાથી આઈ દેવી. મળી કોઈ પૈસા વાળા, કોઈ પૈસા વિનાના, જેની જેની પાસે પૈસા હોય, જેની જેની પાસે મૂડી હોય, અને કોઈ કીધું હોય ને જગ્યાની માલિકા કે તમારા દીકરાને કે તમારા બાપને કે તમારી માને આવો કોરોના જેવો વાયરસ લાગી ગયો છે, તેથી આપમાં અણી નહીં, ધરતીની માલપા કોઈ ધણી નહીં. પૈસા હોય, પાટી હોય, ઈ દવાખાનાની માલપા લઈ જાય, પણ જેની પાસે ઓછી મૂડી હોય ઈ ચાચી રૂપિયા કાઢે. અત્યારે આવા સમયની માલપા જો વ્યાજમાં તો શું, પણ એક રૂપિયો લેવા જવો હોય ને તો દોલે વેળા પડી જાય, કોઈ વ્યાજવાય નથી દેતા. આ સમય એવો થઈ ગયો છે કે લાવો ને મારા દીકરા માથે આવું દુઃખ આવ્યું છે, મારી નાય મારી જલવાની હેઠુડી, મારી જલવાની વેઠું તનવાલી લાગી. આ તારી વેળા થઈ, તારી વખત થઈ, મારા બાપ નાથી એની દેવી. આ સમયની માલપા તારી વેળા તારી વખત થઈ, અને આ સમયની માલપા કોઈ દુઃખ પડ્યું હોય કે તારા મારી નાથિયાની વસ્તી માથે કોઈ દુઃખ પડવા દઉં, કોઈ દુઃખની ઘડી આવવા દઉં, દવાખાનાનો સર્જન ડોક્ટર નો બનું ને તેથી તો મારા નાથિયાના ભાગલે દેવી નો કહેવાય બાપ. કોઈ મારી નાતી માથે, કોઈ મારી વસતી માથે કોઈ વેળા પડે, કોઈ સંકટ પડે મારી નાય, તેથી મને નાથી આલી, એ મને નાથી આલી દેવી ને કોને તાજ મળે મારી નાય. આ જગ્યાની માલપા મારા બાપ નાથિયાની દેવી અત્યારે જિલ્લા હણ તાવા માંડ્યા હોય. મારી તાવાની એ મારી સકમ સોલ્યુની દેવી તનવારી જા. આવજે આવજે મારી જિલ્લા હણ જિલવા આવજે દેવી આવજે. જિલ્લા હણ તાવાની માયા જવા દેશે નહીં, જિલ્લા હણ તાવાની માયા જવા દેશે નહીં. ભલે લાલાભાઈ ભલે, આ તો ગાવામાં નહીં પણ આ બેંજાની માલપા ટપોરા પડતા હોય ને, હમણાં મેં કીધું ને કે કેદારનો મોભી તાર જેદી બોલે તેથી દેવી હિમાલય સેવી દેવી હોય ને મારી નાય, તો તેથી દેવી પાછી વળે, હિમાલય નો જાય. જેદી શનિ વિધાનન ઘોડે હિમાલય હાડ ગાળવા હેલી નીકળે મારી નાય. એ શનિ વિજાનન, શનિ કેતા ઈ દેવી છે. અને જેદી હિમાલય હાડ ગાળવા હેલી નીકળે ને તેથી આનો આ કેદાર અને આનો આ મોભી તાર. તેથી વિધાનને શું કીધું કે મારા વિધાન હવે મારા અડધા અંગ ગળી ગયા છે, હવે મારી કોઈ આશા નથી રહી. મારી એક આશા છે બસ કે મારા વિધાનન કે તારો મોભીલો તાર છે ને બાપ, 3.5 ટપોરા મને શેણીને સંભળાય દે.
કે અડધા થઈ ગયા અને અડધા રહ્યા. તેથી મારી માં પાવાની દેવી ગેલડી આ જગ્યાની માલપા બિરાજમાન થઈ હોય મારી નાય. રવા દે, રવા દે, મારા બાપ નાથી નો વ્યવહાર જવા દઈશ નહીં મારી પાવાની દેવી. મન ઓશિયાળો યા મન ઓશિયાળો ટપોરો મન વહમો લાગે.
મારો બાપ રખો બિરાજમાન હોય. અને મિત્રો, ગમે જગતની અંદર જાઓ, પણ કુલનો હિસાબ મારા બાપ વડા સેવક થાય હોય, એના બાહુવન કાયદા નો હોય. અને મારા બાપ નાથે આવડી જગ્યાની અંદર પાળ બાંધી છે. પાળ કહેતા વ્યવહાર કહેવાય. હા હા, મરી ઓછી, મરી ઓછી, ધણી મારો બાપ રખોરી વાલાનો વિહામો કહેતા મારો બાપ રખો આવડી જગ્યાની અંદર બિરાજમાન હોય. અને મારી માં ગેલડી પાવાની દેવી, મારા બાપની દેવી, મારો બાપ નાથીની દેવી, આવડી જગ્યાની અંદર મારો બાપ ધણી બને. હા, તો એની સાયા હોય, એની ડેરી હોય. હા હા, હાલો ને હંસડા સાયર શિવા જાવી, સાયર ને મનાવા જાવી.
સાયર દેવ કહેતા વ્યવહારી વડવા હોય આવડી જગ્યાની અંદર. આ તો એની કાંકરી કાંકરી પાળ બાંધેલી હોય અને એની પાળની અંદર ખોટ ન હોય, પણ કાંઈક વસ્તીને જ્યારે જગ્યાની અંદરથી અભાવ હોય. મરી ઓછી મૂડીનો ધણી, એ મરી ઓછી મૂડીનો ધણી મારો બાપ રખો. નીંદણિયા માણાનો ધણી મારો બાપ રખો બની જાય આવડી જગ્યાની અંદર. હાલો હાલો મારા હંસડા સાયર મનાવા જાવી રી. મારો બાપ નાથિયો આવી ઉભો રહ્યો, ગરીબીનો બસકો લઈ. હાલો હાલો મારા હંસડા હાલો. હાલો હંસડા, હાલો ને મારે સાયરને મનાવા જાવું રે. હાલો હાલો મારી સુખલા મારો બાપ રખા મનાવા જાવું રી. મધદારીએ માછલો સડ્યો, મધદરિયે માછલો સડ્યો, પણ વેળાએ વળાણું નહીં. જ્યારે સંગ કર્યો ને હીણા માછલાનો, તારે વેળાએ વળાણું નહીં. હાલો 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 મારી સુખલા હાલો.
મારા જીવરાજ્યાને આવડી જગ્યાએ માલે પાકા સીધું આપેલું.